પાયલ ગોટીનો કેસ ખૂબ ચર્ચામાં રહ્યો. એ ચર્ચાઓ પછી આંદોલન, આંદોલન પછી અનેક નેતાઓના નામ અને એ દીકરી સાથે જેટલું ખોટું થયું એની સામે એક્શન થોડાક લેવાયા, એટલે ઘણા બધા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પણ પછી શું? પછી બધા જ ભૂલી ગયા કે આવો કોઈ કેસ થયો હતો. સતત કોર્ટ પાસે જાય, ન્યાયની અપેક્ષા રાખે પાયલ ગોટી અને સાથે જ નેતાઓ પાસે જઈને પણ એવી અપેક્ષા રાખે કે એ વિષય પર ફરીથી ચર્ચા થાય. આટલા સમય પછી પણ હજુ એ વિષયમાં પૂરતો ન્યાય મળ્યો હોય એવું નથી લાગી રહ્યું પાયલ ગોટીને, કારણ કે ગઈકાલે જ એમણે સીએમને પત્ર લખ્યો છે. સીએમને પત્ર લખી અને ઘણી બધી વાતો કહી છે કે કેવી રીતના પોલીસમાં પોલીસે એમની સાથે વર્તન કર્યું. કૌશિક વેકરિયાથી લઈને બીજા બધા નેતાઓના નામ પણ એમાં છે. અત્યારે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે જ્યારે પાયલ ગોટી નેતાઓના નામ સાથે સીએમને પત્ર લખે છે ત્યારે પણ ઘણા બધા સવાલ થતા હોય છે. વિપક્ષ આના ઉપર ખૂબ લડ્યું, એટલે જે તે સમયે આખો કેસ બન્યો ત્યારે વિપક્ષના અમરેલીના જેટલા પણ નેતાઓ હતા એ મેદાને આવીને લડ્યા. પરેશ ધાનાણીએ બહુ જ બધી કવિતાઓ અને બહુ જ બધી પોસ્ટ સોશિયલ મીડિયા પર કરી. ફરી એકવાર એક્ટિવ થઈને પાયલ ગોટી કેસના મુદ્દે એમણે એક બે પોસ્ટ કરી છે અને એમાં પણ એમણે જે લખ્યું છે એના ઉપર આપણે પહેલાં નજર કરીએ તો ગઈકાલે પહેલી પોસ્ટ એવી કરી કે ભલે માછલા હોય કે મગરમચ્છ, કોણ કરાવી રહ્યું છે બેઉને મોજ? અસલી પત્ર લખનાર અને લખાવનાર કોણ કોણ હતા? નકલી ફરિયાદ કરનાર અને કરાવનાર કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને અડધી રાત્રે ઉઠાવી જનાર કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને ખોટા કેસમાં ફસાવનાર કોણ કોણ હતા? નિર્દોષ દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢનાર કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને પાટ ઉપર સુવડાવીને પગમાં પટ્ટા મારનાર કોણ કોણ હતા? કોઈને મૃતક બાપના દાડાથી વંચિત રાખનાર કોણ કોણ હતા? નેતાઓની આંગળીએ નાચનાર અધિકારીઓ કોણ કોણ હતા? નિર્દોષ દીકરી સાથે અયોગ્ય વર્તન કરનાર કોણ કોણ હતા? સંડોવાયેલા અધિકારીઓને સજાના બદલે પ્રાઇમ પોસ્ટિંગ આપનાર, સંડોવાયેલા અધિકારીઓને કર્મચારીઓને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા એને નોકરીએ ચઢાવનાર એ સરકારી ગુંડાઓના સરદાર કોણ કોણ હતા? ગુજરાત હજુય જવાબ માંગે છે, આવું લખ્યું છે પરેશ ધાનાણીએ. નીચે છે નારી સ્વાભિમાન આંદોલન, પીડિત પાયલને ન્યાય આપો અને નીચે જે પાયલ ગોટીએ પત્ર લખ્યો છે એ પત્ર છે. એ માત્ર એક જ ટ્વીટ એમણે નથી કરી, એના સિવાય ફરીથી જે પોસ્ટર જે તે સમયે જ્યારે ન્યાયની માંગણી માટે નીકળ્યા હતા તે સમયે જે નારી સ્વાભિમાન આંદોલન થયું એના પછી એક બીજી ટ્વીટ પણ કરી, જેમાં લખ્યું કે ભલે માછલા હોય કે મગરમચ્છ, સૌને કાયદાથી કરાવી દો ધ્વસ્ત. બનાવના સમયગાળા દરમિયાન તમામ ઘટના સ્થળોના સત્વરે સીસીટીવી ફૂટેજ કબજે કરાવો. કથિત પત્રથી અસલિયત માટે હેન્ડ રાઇટિંગ એક્સપર્ટ અને એફએસએલ સાથે તપાસ જોઈએ. ગુનાહિત ષડયંત્રમાં સંડોવાયેલા હોય તેવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓની ટેલિફોનિક કોલ ડિટેલ કબજે કરાવી દો. ગુનાહિત ષડયંત્રમાં સંડોવાયેલા તમામ પદાધિકારીઓ અને અધિકારીઓને નાર્કોટેક્સ કરા નાર્કોટેસ્ટ કરાવો અને સમગ્ર ગુજરાતને કલંકિત કરનાર ઘટનામાં જવાબદાર હોય તેવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર કાયદાથી નિયત કરેલા કડકમાં કડક સજા કરાવો. મૃદુ મુખ્યમંત્રી શ્રી દ્વારા હવે મક્કમ મનથી સત્વરે નિર્ણય થાય તેવી સમગ્ર ગુજરાતને અપેક્ષા છે. નારી સ્વાભિમાન આંદોલન, પીડિત પાયલને ન્યાય અપાવો. આ બે ટ્વીટ એમણે ગઈકાલે કરી છે અને એની ચર્ચાઓ ખૂબ થઈ રહી છે. એટલે બે ટ્વીટ જ્યારે કરવામાં આવી છે ત્યારે ફરીથી ચર્ચાઓ પાયલ ગોટીના કેસ વિશે થઈ, એ ન્યાય વિશે થઈ, જેટલા પણ લોકોને ત્યાં તપાસ સોંપવામાં આવી હતી, તપાસમાં શું આવ્યું એ બધા પણ પ્રશ્નો છે. જે નેતાઓ સામે પ્રશ્ન થયા હતા એ નેતાઓ સામે શું કાર્યવાહી થઈ એ પણ મોટો પ્રશ્ન છે. હવે ફરી એકવાર અમરેલીના વિપક્ષના નેતાઓ જાગ્યા તો છે, ફરી એક્શનમાં આવ્યા છે એ મુદ્દે. આગળ જતા શું થાય છે જોવાનું રહ્યું. સીએમને પાયલ ગોટીએ પત્ર લખ્યો છે, એનો જવાબ શું મળે છે એ પણ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.